એકવાર ભગવાનને સમજી જશો ને તો ક્યારેય તમારી શ્રદ્ધા ડગશે નહીં. આપણા અભાવના કેન્દ્રમાં ભગવાનની અકૃપા નથી હોતી, આપણી અસમજ હોય છે. આપણી અશ્રદ્ધા, ક્યારેક શ્રદ્ધા તૂટે તો આપણને એમ લાગે કે ભગવાનની કૃપા બંધ થઈ ગઈ છે, ભગવાન કઠોર થઈ ગયા છે, ભગવાન નારાજ થઈ ગયા છે. એક તો અભાવ આપણને, અને એમાં પણ દોષ ઠાકોરજી ઉપર. ભગવાન કઠોર નથી થયા, આપણી સમજ વિકાસ નથી પામી, આપણી સમજ રૂંધાયેલી છે. કારણ કે જેને માનીએ છે ને એને સમજવાનો ક્યારેય પ્રયત્ન નથી કરતા. એ ઈશ્વર જો સમજાઈ જાય તો પ્રતિ ક્ષણે આપણી સાથે છે. ત્રણ વાત છે: ભગવાન મારી સાથે છે, ભગવાન મારી માટે છે અને ભગવાન મારી માથે છે. સાધારણ જીવ તો એમ માને કે ભગવાન મારી માટે જ છે, એટલે જે કંઈ પણ હોય ભગવાન આગળ આપણા દરેક કામ માટે ઊભો જ છે એમ માનીને આપણે જીવતા હોઈએ. ઘણા એમ માને ભગવાન મારી સાથે છે, હું સંઘર્ષ કરીશ પણ ભગવાન મારી જોડે છે. પણ વૈષ્ણવતાને વૈષ્ણવને તો મહાપ્રભુજીએ સૂત્ર આપ્યું છે કે ભગવાન કેવલ આપણી માટે નહીં, આપણી સાથે નહીં, ભગવાન તો આપણી માથે બિરાજે છે. એટલે જયારે ઠાકોરજી પધરાવીએ ત્યારે કે ભગવાન મારી, ઠાકોરજી મારી માથે બિરાજે છે. વસુદેવજીના પ્રસંગમાં નથી કૃષ્ણ જન્મ થયો અને જ્યાં ભગવાનને માથે લીધા, બધી બેડીઓ ખુલી ગઈ, બધા દ્વારો ખુલી ગયા, માર્ગો મળવા લાગ્યા. જે ભગવાનને માથે રાખીને જીવે ને એને જીવનના બધા માર્ગ મળે. આ ભાગવત કથા એટલે પ્રભુને સમજવાનો અવસર. એ સમજાશે એટલે જીવન સરળ લાગશે. ઘણીવાર લોકોને એમ લાગે કે આ ધર્મ બહુ કન્ફ્યુઝિંગ છે, કંઈ સમજાતું નથી. ના, કન્ફ્યુઝ આપણું મન છે, ધર્મ કન્ફ્યુઝિંગ નથી. કારણ કે આપણને ખબર જ નથી કે આપણે કરવા શું માંગીએ છીએ. તમારે ભગવાન પાસે લૌકિક કામ કઢાવવું છે એટલે ભગવાન પાસે જાઓ છો, તમારે ભગવાન પામવા છે એટલે ભગવાન પાસે જાઓ છો, તમારે ભગવાનને ભજવા છે એટલે એમની પાસે જાઓ છો. તમારે કરવું છે શું ભગવાન સાથે? શું તમને ક્લિયર છે? તમે જે ભક્તિ કરો છો એ શા માટે?
આપણે મૂંઝાયેલા છે, આપણને જ ખબર નથી કે આપણે કરવા શું માંગીએ છીએ. કન્ફ્યુઝિંગ ધર્મ નથી. ધર્મમાં તો બધા માટે રસ્તાઓ છે. તમે સ્વાર્થ લઈને જાઓ છો તો ભગવાન તો તમને ભક્ત જ કહેશે. સ્વાર્થો જિજ્ઞાસુ અર્થાર્થી જ જ્ઞાની ભરતર્ષભ, આર્તો જિજ્ઞાસુ અર્થાર્થી. ભગવાને તો બધાને ભક્ત કહ્યા છે. તો પછી તમારા માટે એ રીતે માર્ગ બતાવી. તમારે ભક્તિ કરવી છે નિષ્કામ, તો તમારા માટે એ રીતે માર્ગ બતાવી. તમારે મોક્ષ જોઈએ છે તો તમારા માટે એ રીતે માર્ગ બતાવીએ. તમારે ભગવાનને મેળવવા છે તો તમારે માટે એ રીતે માર્ગ. તમારે સેવા જ કરવી છે તો તમારા માટે એમ રીતે માર્ગ બતાવીએ. તમે સૌથી પહેલા તમારું લક્ષ્ય નક્કી કરો કે તમે આ કથા સાંભળો, મંદિરે જાઓ, સત્સંગ કરો, માળા ફેરવો, પાઠ કરો, શેના માટે? આપણે જ નથી જાણતા હોતા. ધર્મ કન્ફ્યુઝિંગ નથી, આપણે સૌ કન્ફ્યુઝ છીએ ધર્મ પાળનારા. બાકી આમાં તો બધું સમજાય એવું છે, બહુ સરળ છે, બહુ સહજ છે. કન્ફ્યુઝ લોકો દુનિયામાં કન્ફ્યુઝન પેદા કરે છે, દુખી લોકો દુનિયામાં દુઃખ વધારે છે. જેના પોતાના જીવનમાં પ્રસન્નતા હોય, જે આનંદી હોય, એ દુઃખ ક્યાં કોને આપી શકવાનું? ધર્મ દ્વારા દરેકના જીવનમાં આનંદ પ્રગટાવવાનો, અને એકવાર હૃદયમાં આનંદ પ્રગટી જાય ને, એ કોઈને દુખી ન જોઈ શકે, ન કરી શકે. દુખી લોકોએ દુઃખ વધાર્યું છે દુનિયામાં. કોઈને તમે જઈને દુઃખ કહો કે હું આમ દુખી થઈ ગયો, તો શું કહેશે? તમારું દુઃખ સાંભળીને મને બહુ દુઃખ થયું. એટલે દુનિયામાં એક દુખી વધ્યો ને. તમે દુઃખ જઈને કહો એટલે એક દુખી વધે. પ્રસન્નતા પ્રગટાવો. આધ્યાત્મનો માર્ગ જ એ છે, પ્રત્યેકના જીવનમાં એ આનંદ રૂપ ઈશ્વર જો હૃદયમાં બિરાજી જાય અને એના જીવનમાં જો આનંદ પ્રગટી જાય, અને આનંદિત થયેલો વ્યક્તિ ક્યારે કોઈને દુખી ન કરી શકે. એ તો આનંદ વાટે, આનંદ પ્રગટે ને એની અંદર વૃત્તિ આવે વાટવાની. એટલે તો નંદ મહોત્સવ થાય એટલે વાટવા લાગી ને ઉછાળવા લાગી. આ આ જ પ્રતીક છે કે તારા હૃદયમાં જો આનંદ પ્રગટશે ને, આ ઈશ્વર પ્રગટશે ને, ત્યારે તું ભોગવવાની વૃત્તિ નહીં રાખે, પછી તો વેચવાની વૃત્તિ આવશે, વાટવાની વૃત્તિ આવશે, આપવાની વૃત્તિ આવશે. મહાપ્રભુજી આખો સેવાક્રમ આપણને આપ્યો. એ સેવાક્રમ કરતા કરતા આપણી અંદર ડેવલપ શું થાય છે? આપવાની વૃત્તિ. કે જે ઈશ્વર પાસે માંગવાની જ વૃત્તિ હતી ને, અને માંગવાની વૃત્તિ વાળો કેવલ ઈશ્વર પાસે નથી માંગતો, એ પછી સમાજ પાસે, વ્યક્તિ પાસે, સંબંધીઓ પાસે સતત અપેક્ષા રાખવા વાળો બની જશે. અને જે સમાજમાં કેવલ અપેક્ષા રાખવા વાળા લોકો હોય ને વધારે, એ સમાજને ક્યારે ઉત્થાન ન થાય. અને જે સમાજમાં કર્તવ્યનિષ્ઠ અને આપવાની વૃત્તિવાળા લોકો વધારે હોય, એ સમાજ પ્રગતિને પામે છે. શ્રી મહાપ્રભુજી આ સેવાનો એવો સુંદર માર્ગ બતાવ્યો ને કે આપવાની વૃત્તિ આપો, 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 અને પ્રભુથી એ વૃત્તિ શરૂ થાય અને જન જન સુધી આપવાની વૃત્તિ વહેંચાઈ જાય. સેવાની વૃત્તિ શરૂ થાય પ્રભુથી અને એવી વિશાળ બની જાય કે જન જન સુધી સેવાની ભાવના પહોંચી જાય.
તો આ ઈશ્વરને સમજવાનો અવસર એટલે કથા. પુરાણ છે ને, પુરાણની વ્યાખ્યા જે થાય, પુરા નવમ ઇતિ પુરાણ, જે સદાય નવું છે એ પુરાણ. હું કઈ જૂની વાત કરવા માટે અહીંયા નથી બેઠો, હું તો આજની ને આવતીકાલની વાત કરવા બેઠો છું. પુરાણ ક્યારે પણ પુરાણા નથી થતા. જે પુરાણું ન થાય એ પુરાણ. પુરા નવમ, જે સતત નવા છે. શું તમને એમ લાગે છે કે મંથરા ગઈ? શું તમને એમ લાગે છે કે પૂતના ગઈ? શું તમને એમ લાગે છે કે બકાસુર અઘાસુર હવે નથી રહ્યા? શું સમાજમાં ભિન્ન ભિન્ન વૃત્તિ રૂપે આજે પણ જીવતા નથી? શું આજે પણ કૃષ્ણની જરૂર નથી? આજે પણ શું રામની જરૂર નથી? સત્ય છે, ઈશ્વર સત્ય કહીએ છે, અને સત્ય એને જ કહેવાય જે ત્રિકાલા બાધિત હોય, જે પહેલાય હતો, આજે છે અને કાલે રહેશે. એમની આવશ્યકતા સતત છે. આ ગ્રંથો ક્યારે પણ જૂના નથી થતા, સતત નવા છે. સતત ગ્રંથિઓને ખોલતા રહે એ ગ્રંથ, શાસન કરે શાસ્ત્ર. દરેક વ્યક્તિને કોઈ ઉપર શાસન જોઈએ છે, દરેક વ્યક્તિને કોઈ બંધન જોઈએ છે, અને બંધન જ એક સુંદર સમાજને નિર્માણ કરે છે. આજની વૃત્તિ એવી છે કે અમારે કોઈ બંધન નહીં, અમારે સ્વતંત્રતા, ઇન્ડિપેન્ડન્સ. અને સ્વતંત્રતા ક્યાં સ્વચ્છંદતા તરફ જતી રહે. બાકી બંધાવું તો દરેકને પડે જ સમાજને ચલાવવા માટે. દરેકનું બંધન છે અને દરેક લોકો બંધાયેલા છે. અરે છેક તમે મોટા મોટા મિનિસ્ટર સુધી જાઓ તો એ સુપ્રીમ કોર્ટથી બંધાયેલા હોય, સુપ્રીમ કોર્ટનો જજ હોય એ કાયદાથી બંધાયેલો હોય. બંધન જ સમાજને સુંદર બનાવે છે. અને બંધન બંધન નહીં પણ આધાર છે શિસ્તનો, સંયમનો. શાસન કરે શાસ્ત્ર. માણસ કેવો હોવો જોઈએ, મનુષ્યતા કેવી હોવી જોઈએ, સમજાવે છે આ શાસ્ત્રો. શ્રીમદ ભાગવત એ તો સાક્ષાત શ્રીનાથજી. પુરાણમાં પણ ભાગવતજી તો મહાપુરાણ, કારણ કે પુરાણમાં પાંચ લક્ષણ હોય અને મહાપુરાણ એને કહેવાય જેમાં દસ લક્ષણ હોય. હમણાં એની ચર્ચા નહીં કરું. સર્ગશ્ચ પ્રતિસર્ગ જે પાંચ લક્ષણ પુરાણના આપવામાં આવ્યા, પણ ભાગવતજી તો મહાપુરાણ છે. અત્ર સર્ગો વિસર્ગશ્ચ સ્થાનમ પોષણ ભૂતય મનવંતરેશાનુ કથા નિરોધો મુક્તિરાશ્રય. અહીંયા તો દસ લક્ષણ છે, જેના એક એક સ્કંદ દ્વારા ત્રીજા સ્કંદથી લઈને બારમા સ્કંદ સુધી આ દસે દસ લક્ષણની ચર્ચા કરવામાં આવી છે. આઈએ મહાત્મ્યની કથામાં પ્રવેશ કરીએ. છ અધ્યાયમાં પદ્મ પુરાણાંતર્ગત મહાત્મ્યની કથા આપવામાં આવી છે. ભાગવતજીનું મહાત્મ્ય બે સ્થાનમાં છે, એક સ્કંદ પુરાણમાં અને બીજું પદ્મ પુરાણમાં. પણ પ્રાયઃ એક પરંપરા એવી છે કે ભાગવતજીની કથા કરતા પહેલા પદ્મ પુરાણની અંતર્ગત જે છ અધ્યાયમાં મહાત્મ્યની કથા આપવામાં આવી છે એનું ગાન કરવામાં આવે, કારણ કે મહાત્મ્ય સમજાય ને તો જ વિનિયોગ અને વ્યવહારનો વિવેક આવે. આ ભાગવતજી શું છે, કોણ છે? તમે ઠાકોરજી ઘરમાં બિરાજે છે તમારા ઠાકોરજી, એને તમે શું કરીને જાણો છો? દામોદર સરસાનીજીની વાર્તામાં એ જ પહેલો પ્રસંગ એ જ આવે કે ગુસાઈજીએ પૂછ્યું, બે પ્રશ્નો એ વાર્તામાં બહુ મહત્વના છે. ચોર્યાસી વૈષ્ણવમાંની પહેલી વાર્તા દામોદર સરસાનીજી, એમાં એક પ્રશ્ન છે જે ગુસાઈજી દમલાજીને પૂછે છે કે દમલા, તમે શ્રી વલ્લભને શું કરીને જાણો છો? અને બીજો પ્રશ્ન છે જ્યાં મહાપ્રભુજી દમલાજીને પૂછે છે કે તું ગુસાઈજીને શું કરીને જાણે છે? આ બે આ બે વાત જો સમજાઈ જાય ને તો શ્રી વલ્લભના સ્વરૂપની મહત્તા અને વલ્લભના વંશની મહત્તા સમજાય. એ પ્રસંગમાં જ્યારે ઊંડાણમાં નથી જતો હમણાં, કારણ કે આપણે તો પુરાણની આગળ કથા લેવી છે, પણ મૂળ વાત જે કરું છું મહાત્મ્ય સમજાવવું જોઈએ. ઠાકોરજીને તમે શું કરીને જાણો છો? શ્રી મહાપ્રભુજીને શું કરીને જાણો છો? આ ભાગવતજીને શું કરીને જાણો છો? શું આપણે ધર્મ ગ્રંથોની મહત્તા જાળવીએ છીએ, સાચવીએ છીએ? અન્ય અન્ય ધર્મોમાં તમે જઈને જુઓ, પોતાના ધર્મ ગ્રંથો માટે કેટલો બધો આદર. શું એટલો આદર હિન્દુ સમાજ એના ધર્મ ગ્રંથો પ્રત્યે રાખવી શકે છે, દાખવી શકે છે? એ તો વોલ્યુમ જુએ ને એમ કે આ આપણા કામનું નહીં હો. શાસ્ત્રોની મહત્તા નહીં રહે તો ભગવાનની મહત્તા પણ ઘટી જશે. અને જે દિવસે ભગવાનની મહત્તા આપણા જીવનમાં ઘટશે એ દિવસે જીવનની મહત્તા ઘટી જશે. આજે લોકોને જીવન ભાર લાગે છે, એમ લાગે કે આ જીવન આટલું લાંબુ, ભારરૂપ જીવન થઈ ગયું. વિચાર કરજો, જેને દુર્લભ કહ્યું છે એ જીવન ભારરૂપ. આ તો એક અવસર છે, આ તો એક મોકો છે. શાસ્ત્રોની મહત્તાને સમજજો, આદર આપજો. મારો તો એવો ભાવ છે કે ઘરે ઘરે શાસ્ત્રો વંચાય, રોજ એક પાનું વંચાય, કારણ કે શાસ્ત્રો તમને ક્યારે છેતરશે નહીં. મૂળ શાસ્ત્રો અને મૂળ ધર્મ ગ્રંથોનો આધાર રાખો. છ અધ્યાયમાં ભાગવતની કથા, મહાત્મ્યની કથા, કારણ કે છ ગુણવાળા ભગવાન છે. ધન જેની પાસે હોય એને ધનવાન કહીએ, યશ જેની પાસે હોય યશવાન, એમ ભગ જેની પાસે છે ભગવાન. ભગ એટલે ઐશ્વર્ય, વીર્ય, યશ, શ્રી, જ્ઞાન અને વૈરાગ્ય. આ છ ષટધર્મો છે ને ભગવાનના, એને ભગ કહેવાય. અને ભગને જેને ધારણ કર્યું છે ભગવાન કહેવાય. તો આ એક એક તત્વને એક એક અધ્યાયમાં સમજાવવામાં આવ્યો અને આમ કરીને ભગવાનની મહત્તા બતાવવામાં આવી કે આ ભગવાન કોણ છે, એનું સામર્થ્ય, સ્વભાવ અને સ્વરૂપનો પરિચય કરાવ્યો છે. આઈએ પ્રવેશ કરતે હૈ મહાત્મા કી કથા મેં. વ્યાસજી પ્રારંભ કરતા મંગલાચરણ કરે છે. મંગલ આચરણ મંગલ કોણ છે? મંગલમ મંગલમ વ્રજભૂમિ મંગલમ, મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ. મંગલ રૂપ તો સ્વયં પ્રભુ છે. આપણે બધા જ આપણા જીવનમાં મંગલની અપેક્ષા રાખીએ છીએ, પણ મંગલ રૂપ સ્વયં પરમાત્મા છે. અને પરમાત્માને જો જીવનમાંથી કાઢ્યા તો પછી કયા મંગલની અપેક્ષા આપણે જીવનમાં રાખી શકીએ? સ્વયં એ જ મંગલ રૂપ છે. આપણે બધા લક્ષ્મી પાછળ દોડીએ, પણ લક્ષ્મી તો પ્રભુના ચરણોમાં બિરાજે છે. એના ચરણને જેણે પકડ્યા છે એના જીવનમાં મંગલ અને લક્ષ્મી બંને આવશે. મંગલાચરણ કર્યું. શાસ્ત્રોની આપણે ત્યાં પરંપરા છે, કોઈ પણ શાસ્ત્રનો પ્રારંભ થતો હોય તો પહેલા મંગલાચરણ કરાય. બે કારણથી મંગલાચરણ કરવામાં આવે છે. એક, જે કાર્ય કરવા જઈ રહ્યા છીએ એમાં કોઈ વિઘ્ન ના આવે, અને એ કાર્ય કરીને જે ફળ પામવાનું છે એ ફળ પ્રાપ્તિમાં કોઈ વિઘ્ન ના આવે, એટલા માટે મંગલાચરણ કરાય. શાસ્ત્રોમાં ત્રણ પ્રકારના મંગલાચરણ બતાવવામાં આવ્યા: નમસ્કારાત્મક, વસ્તુ નિર્દેશાત્મક અને આશીર્વાદાત્મક. આ ત્રણ પ્રકારના મંગલાચરણ હોય છે. આઈએ પ્રવેશ કરતે હૈ મંગલાચરણ. આપણી બુદ્ધિરૂપી કન્યાને પ્રભુને પરણાવવી છે, અને કન્યાને પરણાવવી હોય તો સૌથી પહેલા કન્યાને વરનો સ્વરૂપ બતાવીએ. વ્યાસજી કહે કે તમારા બધાની બુદ્ધિરૂપી કન્યાને મારે પરમાત્માને પરણાવી છે. તુરંત જીવે પ્રશ્ન કર્યો, પરણઈ તો ખરા, પણ પેલા વર કેવો છે એ તો બતાવો. ત્રણ વસ્તુ જોવી પડે: સ્વરૂપ, સ્વભાવ અને સામર્થ્ય. વ્યાસજીને અહીંયા ત્રણનો આંક બહુ ગમે. ત્રણમાં ત્રણ પ્રકારનું સ્વરૂપ બતાવ્યું, ત્રણ પ્રકારનો સામર્થ્ય, ત્રણ પ્રકારનો સ્વભાવ. અચ્છા, પરણવા તો છે પ્રભુને, એનું સ્વરૂપ કેવું? તો વ્યાસજી સ્વરૂપનું દર્શન કરાવતા કહે, પ્રભુ કેસે હૈ? સત, ચિદ ઓર આનંદ રૂપ. આ ત્રણેયનું મિશ્રણ કરો એટલે પરમાત્મા. પ્રભુમાં પહેલું તત્વ છે સત. ભૂ સત્તાયા, સર્વત્ર એની સત્તા છે, એ જ પરમાત્માનું સત તત્વ છે. આ વિશ્વમાં કોઈ એવું કણ નથી જ્યાં પરમાત્મા ન હોય. માણસ જ્યારે એમ લાગે ને કે અહીંયા કોણ જુએ છે, ત્યારે જ પાપ કરવાની ઈચ્છા થાય છે, ત્યારે જ પાપ કરવાનું સાહસ આવે છે. ભગવાન સતતત્વ વાળા છે, એ કણકણમાં બિરાજેલા છે, એ તમારી આંખે તમને જોઈ રહ્યા છે. ભગવાન ક્યારે દેખાશે એની ચિંતા તો આપણે કરીએ છીએ, પણ પહેલી ચિંતા એ કરો કે ભગવાન મને દેખી રહ્યા છે. હું તો હંમેશા કહું, પાંચ મિનિટ ઠાકોરજી આગળ રોજ ઉભા રહેવું. આપણને જ્યારે એ દેખાશે દેખાશે, પણ એવો ભાવ રાખો, ઠાકોરજી મને જુએ છે, એની નજર મારા પર પડે છે, એની દ્રષ્ટિ મારા પર પડી રહી છે. એવો ભાવ રાખીને પણ પાંચ મિનિટ ઉભા રહેશો ને, એની દ્રષ્ટિ માત્રથી તમારા સર્વ અપરાધો ક્ષીણ થઈ જશે, દુર્બુદ્ધિ સમાપ્ત થઈ જશે, સદબુદ્ધિનો ઉદય થઈ જશે. એવો ભાવ રાખો, એ મને જુએ છે. સેવામાં ઘણા લોકો પૂછ કહેતા હોય ને, અમારું મન ભટકે છે, શું કરી? ત્યારે એવો ભાવ રાખો કે ઠાકોરજી મને જુએ છે, એવો ભાવ રાખીને સેવા કરો.
કોઈ ભલે દૂર ખૂણામાં બેઠું હોય પણ કોઈ ધારી ધારીને જોતું હોય એને ખબર પડે, એનું મન બીજે જાય, એનું સતત મન એનામાં જ લાગે કે એ મને જુએ છે. એમ ઠાકોરજીની પણ સેવા એ રીતે કરો, એ મને જોઈ રહ્યો છે, અને એવો ભાવ રાખીને સેવા કરશો ને મન બીજે જઈ જ નહીં શકે, કારણ કે તમારું ધ્યાન ત્યાં જ જશે, એ મને જુએ છે, એ મને જુએ છે. અને ઠાકોરજી જોતા હોય તો તો કેવા ડિસિપ્લિનમાં આપણે રહીએ, એ મને જુએ છે. જ્યાં તમે એ ભૂલો છો ને કે એ મને જુએ છે, ત્યાં જ બધા ગોટાળા થાય છે, ત્યાં જ કોઈ અપરાધ કે દોષ થાય છે. પણ જો એ પ્રતિ ક્ષણ એક ભાવ મનમાં રહે, ઠાકોરજી મને જોઈ રહ્યા છે, તો કોઈ દુર્ભાવ મનમાં નહીં આવે, મન ક્યાંય નહીં જાય, મન એનામાં જ રહેશે, ધ્યાન એનામાં જ રહેશે. સતતત્વ પરમાત્મામાં છે, સર્વત્ર વિદ્યમાન છે. સ્વર્ગમાં જો એ છે ને તો નરકમાં એ છે, એ ક્યાં નથી, એ સર્વત્ર બિરાજે છે. કણકણમાં ઈશ્વર છે. ઘણીવાર આપણને જુદી જુદી વાત સાંભળવા મળતી હોય, કોઈ કે કે કણ કણમાં ઈશ્વર છે, કોઈ એમ કે તમારામાં ઈશ્વર છે, કોઈ કે તમે જેની સેવા કરો છો એ ઈશ્વર છે. આમાં સાચું શું? તો કહું આ ત્રણેય સાચું છે. એ તો ઈશ્વર છે એનામાં, એ કણકણમાંય છે, એ તમારામાંય છે, અને તમે જેની સેવા કરો છો એમાંય છે. ફરક છે. સતરૂપે એ ભૂત જગત રૂપે નિર્મિત થયા, તો કહ્યું જગતમાં ચિદ તત્વ પ્રગટ છે, સતતત્વ પ્રગટ છે, પણ ચિદ અને આનંદનો તિરોધાન થયેલો છે. તમારી અંદર અંશ રૂપે પરમાત્મા બિરાજે છે, એમાં સત અને ચિદ રૂપે પ્રગટ બિરાજે છે, પણ આનંદાંશનું તિરોધાન છે. અને તમે જેની સેવા કરો છો ને એમાં સત, ચિદ અને આનંદ ત્રણેય પૂર્ણ રૂપે બિરાજે છે. આટલો ફરક છે બધે જ. એ કણકણમાંય છે, તમારામાંય છે, અને તમે સેવા કરો છો એનામાંય છે. ફરક એટલો છે, જેમ અગ્નિમાંથી વેદાંતના શબ્દોમાં કહું તો અગ્નિમાંથી તણખા નીકળે તો કેટલાક તણખાઓ બુઝાઈ જાય, રાખ જેવા થઈ જાય, એ છે જગત. કેટલાક તણખાઓમાં થોડી અગ્નિ રહે, એ છે ચિદ અંશ રૂપે અંશ જીવ. અને કેટલાક તણખાઓમાં અગ્નિ પ્રગટ રહે, એ છે ઈશ્વર, કે જે પ્રગટ અગ્નિ રૂપે છે. આ ભેદ. તો સતતત્વ પરમાત્મા સર્વત્ર છે. બીજું તત્વ પરમાત્મામાં ચિદ ચૈતન્ય, ચિતિ જ્ઞાને એ સર્વજ્ઞ છે. એના જ્ઞાનની બહાર કોઈ જ વસ્તુ નથી. સર્વ વસ્તુને જાણે છે. તમારા મનને પણ એ જાણે છે. તમે બધાને છેતરી શકો, પરમાત્માને ન છેતરી શકો. એટલે તો શિક્ષાપત્રમાં હરિરાયજી કહે છે, ન ચાતુર્યમ પ્રયોજકમ અંતર્યામી સમસ્તાનામ ભાવમ જાનતી માનસમ. એ તમારા ભાવને જાણે છે.
તમે માણસને છેતરી શકશો, ભગવાનને નહીં. એટલે સાહિત્યકારો કહે ને, એટલે બસ એટલું જોઈને હસવું મને હજારો વાર આવે છે, એટલું જોઈને હસવું મને હજારો વાર આવે છે, ભગવાન તારા બનાવેલા આજ તને બનાવે છે. આપણે કેટલા કેટલા ઉપાયો કરીને એને બનાવવાની કોશિશ કરી, પણ એ તમારા હૃદયને જાણે છે, તમે એને છેતરી ન શકો. પેલું કહે કે એક નવા નવા પૂજારી મંદિરમાં આવેલા અને રોજ પરમાત્મા પાસે આવે ને કહે કે હું તો પાપી છું, ક્રોધી છું, લોભી છું, દુષ્ટ છું, પ્રભુ કૃપા કરો. રોજ આવીને કહે ગામના નગર શેઠ. એટલે નવા નવા પૂજારી આવેલા અને એને કરગરતા શેઠજીને જોયા અને શેઠજી જવા લાગ્યા એટલે આવીને પરમાત્માને કહ્યું, પ્રભુ આટલી રોજ આવીને વિનંતી કરે છે, આના પર કૃપા કરી દો ને. પ્રભુને થયું કે આ નવા નવા આવ્યા છે, કહ્યું કે હા લાવ, એ શેઠજીને બોલાવી લાવ. પણ પ્રભુ મને તેનું નામ નથી આવડતું. કેમ? એ હમણાં બોલીને ગયા ને, હું ક્રોધી છું, પાપી છું, લોભી છું, દુષ્ટ છું, બોલાવ. અરે પેલા પૂજારી દોડ્યા, અરે દુષ્ટ, અરે ક્રોધી, અરે લોભી, ઉભા રહો, પરમાત્મા તમને બોલાવે છે. પેલા શેઠજી આવીને એક થપાટ મારી, તારી આવી હિંમત થઈ મને બોલવાની? અને પેલા ગાલ લઈને પ્રભુ પાસે આવ્યા અને કહ્યું, પ્રભુ સમજી ગયો આપ કૃપા કેમ નથી કરતા. આવીને બોલે તો છે પણ સ્વીકારતા નથી. પ્રભુ આપને છેતરવા આવે છે. ઘટઘટની જે જાણનારો છે એની આગળ છે. વિચાર કરજો, મંદિરે જાઓ, ઠાકોરજી આગળ ઉભા હો ત્યારે તમારા ભાવને શુદ્ધ રાખજો, મનને પવિત્ર રાખજો, પ્રભુ એનાથી પ્રસન્ન થશે. સામર્થ્ય, સાધનના સામર્થ્યથી પ્રભુ પ્રસન્ન નથી થતા, મનની પવિત્રતાથી પ્રસન્ન થાય છે. કેટલું મોટું સાધન લાવીને પ્રભુને ધરો, પ્રભુ એનાથી રીઝશે નહીં, કારણ કે એના વૈકુંઠમાં શું નથી, બધું જ છે. હા, તમારા મનની નિર્દોષતા, તમારા મનની પવિત્રતા, એનાથી પ્રભુ ખૂબ પ્રસન્ન થશે. કથા દ્વારા એક જ કામ કરવાનું છે, મનને ધોવાનું છે. કારણ કે ભાગવતના મહાત્મ્યમાં આવશે, મન શુદ્ધૈ ન વિદ્યતે. આ આ એક સાધન એવું છે જે મનને શુદ્ધ કરી શકે છે. આના સિવાય બીજું કોઈ એવું સાધન નથી કે જેનાથી મન પવિત્ર થાય. શરીરને પવિત્ર કરવાના, સુંદર કરવાના ઘણા ઉપાયો વિજ્ઞાને શોધ્યા છે, પણ મનને પવિત્ર કરવાનું વિજ્ઞાન પાસે કોઈ ઉપાય ખરો?